ભરૂચના ઉમરાજ ગામના આદિવાસી સમાજના લોકોએ રહેણાંક પ્લોટ, મંદિરમાં પૂજન અર્ચન અને શૌચાલય સહિતની પ્રાથમિક સુવિધા આપવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચના ગામ ઉમરાજ ગામના આદિવાસી સમાજના આગેવાનો અને મહિલાઓએ એક આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યા અનુસાર આદિવાસી જનજાતિ લોકો વર્ષોથી કાચા મકાનો, ઝૂંપડાઓમાં સંયુક્ત કુટુંબ સાથે વસવાટ કરે છે. આદિવાસી જાતિના પુનરુત્થાન માટે વિવિધ સરકારી યોજના હેઠળ સરકારી પ્લોટો અને પ્લોટમાં બાંધકામ કરવા અંગે વિવિધ યોજનાઓ કાર્યરત છે. ત્યારે ઉમરાજ ગામના આદિવાસી સમાજના લોકોને સરકારી જમીન ફાળવવા અને પાકા મકાનના બાંધકામ કરવા યોગ્ય સહાય પૂરી તેમજ શૌચાલયની સુવિધા આપવા સાથે ગામમાં આવેલ મહાદેવ મંદિરે ગામના સરપંચ દ્વારા પૂજન અર્ચન માટે અટકાવી અપશબ્દો ઉચ્ચારાતા હોવાથી મંદિરમાં અન્ય લોકોને પણ પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
એ ત્રણ ઘડા બાંધીને બેઠેલો છે સરપંચ સાહેબ. એના ત્રણ છો- તો બે છોકરા છે. એ ઘરમાં એસી નાખેલ, કોઈ વસાવાના ઘરમાં જોઈ જુઓ કે એસી નાખેલ છે, એના ઘરે આવડે એસી નાખીને બેઠેલો છે. ને બબ્બે ઘડા કમ્પ્લીટ થઈ ગયા. મંદિરમાં કોઈ જુવાનને બેહવા નહીં દેતો, કોઈને કશું એમ ખુરશીઓ બી મૂકેલી છે, ખુરશીઓ પર બી નહીં બેહવા દેતો. મંદિર પાસે ગણપતિ બેહાડીએ તો ગણપતિ બી ના પાડે કે લાઇટ બિલ તમારો બાપ ભરશે, એવું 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 કહે છે. અમે અહીં આ કલેક્ટર કચેરીએ આવેલા છે આવેદન પત્ર આપવા, તો અમારે આવેદનપત્ર સ્વીકાર કરો.